Patan જિલ્લાના રાધનપુર તાલુકાના લોટીયા ગામના ખેડૂત વાહતાજી ઠાકોરે પ્રાકૃતિક ખેતી અપનાવીને પોતાની જમીનની ફળદ્રુપતા વધારી ઓછા ખર્ચે સારી કમાણી કરી રહ્યા છે. રાધનપુર વાહતાજી ઠાકોર છેલ્લા ઘણા સમયથી ખેતીના વ્યવસાયમાં જોડાયેલા છે. વાહતાજી ઠાકોરે રાસાયણિક ખેતી છોડીને પ્રાકૃતિક ખેતી અપનાવવાનો નિર્ણય લીધો છે. તેઓ પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. અન્ય ખેડૂતોને પણ તેમના પદ્ધતિ અપનાવવા માટેની પ્રેરણા આપી રહ્યા છે.
મારું નામ ઠાકોર વસ્તાજી સગરામજી, મુકમ પોસ્ટ લોટીયા. હું લોટીયા ગામે રહું છું અને છેલ્લા વીસથી પચીસ વર્ષથી હું પ્રાકૃતિક ખેતી એટલે ગાય આધારિત ખેતી કરું છું. મેં ગઈ સાલ આ ખેતરમાં દિવેલાનું વાવેતર કરેલું. તે દિવેલા મારું મેં જાતે નિંદામણ કર્યું અને ટ્રેક્ટર દ્વારા આંતરખેડ કરી અને મેં દિવેલાનું એક લાખનું ઉત્પાદન લીધેલું. ત્યારબાદ આ સાલ મેં જુવારનું વાવેતર અને મગનું વાવેતર કરેલ છે. તેમજ બાગાયત ખેતીનો પણ પૂરેપૂરો અનુભવ ધરાવું છું. અહીંયા મેં મારા ખેતરમાં લીંબુડી તેમજ જામફળી અને ખારેકનું વાવેતર કરેલું અને બાગાયત વિભાગમાં મેં પણ બાગાયત માટે અરજી કરેલી છે, તે પણ હાલમાં મંજૂરી અર્થે પડેલ છે. તો મિત્રોને મારે ખાસ જણાવવાનું કે તમારું છાણિયું ખાતર તમારા ખેતરમાં જ નાખો અને ગાય આધારિત ખેતી કરો, કારણ કે ખેડ ખાતરને પાણી નસીબને લાવે તાણી, આ જૂની ઘંટીઓની કહેવત છે. તો મિત્રોને ખાસ જણાવવાનું કે તમે હવે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવાનું બંધ કરો. અને મારે તો સર્વે ખેડૂતોને ખાસ જણાવવાનું કે તમારું ખાતર જે ઉકેડાઓ છે એ ઉકેડાઓ દર સાલ તમે તમારા ખેતરમાં જ નાખો અને વધુને વધુ તમે રાસાયણિક ખાતરનો ઉપયોગ ના કરો, એવું મારે સર્વને જણાવવાનું છે. અને છાણિયું ખાતર તો બહુ ઉપયોગી છે. બીજું કે મિત્રો, મેં અહીંયા અળસિયાના પણ મેં બે બેડ બનાવેલા, એટલે અળસિયા એ એક ખેડૂત તરીકેનું કામ કરે છે. તે રાત્રે ખેડૂ ખેડૂતનું કામ કરે છે. અળસિયા રાત્રે જમીનને ખોદી અને પોચી રાખવાનું કામ કરે છે. એટલે ખેડૂત મિત્રોને મારે ખાસ જણાવવાનું કે તમે પણ એક અળસિયાના બેડ બનાવો, છાણિયું ખાતરનો વધુને વધુ ઉપયોગ કરો અને વધુને વધુ ઉત્પાદન લો, એવી મારી સર્વે ખેડૂત મિત્રોને ખાસ વિનંતી છે.
રામજીભાઈ દેવસીભાઈ, ગામ લોટીયા, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. હું ચાલીસ વર્ષથી આ ખેતીનું કામ કરું છું બળદોથી. મારા ખેડૂત મિત્રોને જણાવવાનું કે આને અસલ પ્રાકૃતિક ખેતી કહેવાય અને પ્રાકૃતિક ખેતીથી તમે ખેડ ખાતરને પાણી કરમને લાવે તાણી, આ બધી વસ્તુ જો તમે યાદગાર રાખો આપણા ગયડા લોકોનો તો તમે સુખી થશો. અત્યારે ડીઝલના અને પેટ્રોલના ભાવ વધી ગયા છે, ખોટા ખર્ચા કરો ને. અને આપણને મોદી સાહેબ કહે છે એ રીતે આપણે આગળ વધો અને આપણને બધી એમ માનો કે આપે છે, સલાહ આપે છે અને આપણે આપણને બધું આપે છે.
એના માટે ઉપયોગ માટે તો એનો ઉપયોગ આપણે કરી બતાવવાનો અને આપણે પ્રાકૃતિક ખેતી કરવા માટે સહમત થઈ જાઓ બધાને. હું પોતે જાતે પ્રાકૃતિક ખેતી કરું છું. મારી પાંચ વીઘાની ખેતી છે. પાંચ વીઘામાંથી મેં એક કિલો મગના પાંચ મણ મગ લીધા હતા. આ એક આ પંદર દાડા પહેલાં એક પાંચ એક કિલોના પાંચ મણ મગ ફીટ લીધા, તો આપણે દસ કિલો વાય આવે તો કેટલા થાય એ તમે વિચાર કરો. તો એનો બધો અનુભવ કરીને ખેડૂત મિત્રોને મારું કહેવાનું છે કે એક અમારે એટલું સાહેબ છે કે આ જો આ તલાઈમાં કશું પાણી નથી. આ અમારા વસ્તા ભાઈ ત્યાં કને ઊભા કોરા કટ થઈને જો સરકાર અમને પાણીની સગવડ કરી આલે તલાઈની અંદર, અને અમે ખેડૂત મિત્રો પાંચ પાંચ વીઘા વાળા એમ કે જીવન જીવી શકીએ, બાકી અમારો કોઈ ઉધાર નથી. જય ગરવી ગુજરાત.
Prahlad Thakor, Divyang News, Radhanpur, Patan.